ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આત્મનિરીક્ષણ કરવાનો સમય છે. તમારા આંતરિક અવાજને સાંભળો અને યોગ્ય દિશા શોધો. કોઈ પણ મોટો નિર્ણય સમજી વિચારીને કરો. ભીડથી દૂર રહીને તમારી ઉર્જાને સંતુલિત કરો. અનુભવોમાંથી શીખવાની તક મળશે. ધૈર્ય અને એકાગ્રતા જાળવી રાખો, સફળતા ધીમે ધીમે મળશે. અધૂરા લક્ષ્યોને પૂર્ણ કરવા પર ધ્યાન આપો. એકલા સમય વિતાવવાથી નવી સમજનો વિકાસ થશે. કરિયર. નોકરી કરતા લોકોએ નવી જવાબદારીઓ માટે માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ, પરંતુ તમારે જોખમ લેવાનું ટાળવું પડશે. યોજનાઓને ઊંડાણપૂર્વક સમજવી પડશે. લવ. જે લોકો એકલા છે તેમને તેમની ભાવનાત્મક બાજુ સમજવા માટે સમય મળશે. પ્રેમમાં ઉતાવળ ટાળો, સાચા સંબંધો સમય સાથે વધુ મજબૂત થાય છે. પરિણીત લોકોએ એકબીજાની લાગણીઓને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સ્વાસ્થ્ય. રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે, પૌષ્ટિક આહાર લો. હાડકાં અને સાંધાની સમસ્યાઓ વધી શકે છે, વિટામિન્સ અને મિનરલ્સની ઉણપ ન થવા દો. લકી કલર કેસરી, લકી નંબર 9. વૃષભ રાશિ. લાલચ અને ભ્રમથી સાવધ રહો. કોઈપણ ખરાબ ટેવ અથવા નકારાત્મક વિચાર તમને બાંધી શકે છે. માનસિક રીતે મજબૂત બનો અને આત્મનિયંત્રણ રાખો. લોભ અથવા કામચલાઉ આનંદ તરફ ખેંચાણ હોઈ શકે છે, જે પાછળથી પસ્તાવા તરફ દોરી શકે છે.
તમારી મર્યાદાઓને ઓળખો અને શિસ્ત જાળવો. બાહ્ય દેખાવને ટાળો અને વાસ્તવિકતાને સ્વીકારો. કરિયર નોકરી કરતા લોકો તેમના બોસ અથવા સહકર્મીઓના દબાણમાં આવી શકે છે, ધીરજ રાખો. માર્કેટિંગ, સેલ્સ અને મીડિયા ક્ષેત્રના લોકોને અનૈતિક ઓફર્સ મળી શકે છે. સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજો. લવ જે લોકો સંબંધોમાં છે તેઓ અસુરક્ષા અથવા શંકાની લાગણીથી પરેશાન થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં જોશ વધી શકે છે, પરંતુ વાસ્તવિક લાગણીઓને અવગણશો નહીં. વિવાહિત લોકોએ જૂઠાણા કે ગેરસમજથી દૂર રહેવું જોઈએ, નહીંતર અંતર વધી શકે છે. સ્વાસ્થ્ય તણાવ અને અનિયંત્રિત જીવનશૈલીના કારણે સ્વાસ્થ્ય બગડી શકે છે. તળેલા અથવા જંક ફૂડનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક રહેશે. નકારાત્મક વિચારોથી ઘેરાયેલા રહી શકો છો. લકી કલર કાળો. લકી નંબર 4. મિથુન રાશિ. ઈચ્છિત સફળતા મળવાની સંભાવના છે. ઈચ્છાઓ પૂરી થઈ શકે છે, પરંતુ સંતુલન જાળવવું જરૂરી રહેશે. આત્મવિશ્વાસ વધશે અને લોકો તમારા વ્યક્તિત્વથી પ્રભાવિત થશે. તમે જીવનમાં સંતોષ અનુભવશો, પરંતુ વધુ પડતી આળસ કે આત્મસંતોષથી દૂર રહો. નવી તકો તમારી સામે આવશે, તેનો યોગ્ય ઉપયોગ કરો. તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો અને આગળ વધો. કરિયર રચનાત્મક ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને મોટી સિદ્ધિઓ મળશે. નોકરી કરતા લોકોને તેમની મહેનતનું યોગ્ય વળતર મળી શકે છે. લવ સંબંધોમાં ઉષ્મા અને રોમાંસ રહેશે. જે લોકો અવિવાહિત છે તેઓ કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. પ્રેમમાં આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. સ્વાસ્થ્ય ભોજનનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. ડાયાબિટીસ વધવાની શક્યતા છે, ફિટનેસની અવગણના ન કરો. પૂરતી ઊંઘ લો, નહીંતર તમને થાક લાગે છે. તમારી દિનચર્યામાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરો. લકી કલર પીળો. લકી નંબર 7. કર્ક રાશિ. આત્મનિર્ભરતા અને સફળતાનો સમય છે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે અને તમે જીવનમાં સ્થિરતા અનુભવશો. સંપત્તિ, કીર્તિ અને આરામનો આનંદ મળશે. તમારા માટે સમય કાઢો અને એવી વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરો જે તમને ખુશ કરે છે. આત્મસન્માન વધશે અને લોકો તમારી પ્રતિભાની પ્રશંસા કરશે. તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો, ધીરજ અને ડહાપણ સાથે નિર્ણયો લો.
કરિયર કોર્પોરેટ સેક્ટરમાં કામ કરતા લોકોને નવી જવાબદારીઓ મળી શકે છે. સ્વતંત્ર રીતે કામ કરતા લોકો માટે આ સમય ફાયદાકારક રહેશે. બેન્કિંગ, ફાઇનાન્સ અને પ્રોપર્ટી સાથે જોડાયેલા લોકો સારો નફો કમાઈ શકે છે. લવ સંબંધોમાં સ્થિરતા અને પરિપક્વતા આવશે. જેઓ કુંવારા છે તેઓ આત્મનિર્ભરતાનો આનંદ માણશે અને કોઈ ઉતાવળિયા નિર્ણયો લેશે નહીં. પરિણીત લોકો માટે આ સમય પ્રેમ અને સમજણથી ભરેલો રહેશે. સ્વાસ્થ્ય શરીરમાં ઉર્જા રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવી રાખવી જરૂરી રહેશે. બ્લડ પ્રેશરને લગતી સમસ્યાઓ થઈ શકે છે, તણાવથી બચો. યોગ્ય ખાનપાન પર ધ્યાન આપો. લકી કલર સોનેરી. લકી નંબર 3. સિંહ રાશિ. આજનો દિવસ માનસિક મૂંઝવણોથી ભરેલો હોઈ શકે છે. તમે અમુક પરિસ્થિતિમાં ફસાયેલા અનુભવશો, પરંતુ આ ફક્ત તમારી વિચારસરણી હોઈ શકે છે. સમસ્યાઓથી ભાગવાને બદલે ઠંડા મનથી ઉકેલો શોધો. આત્મવિશ્વાસ જાળવી રાખો અને તમારી જાતને મર્યાદિત કરવાનું ટાળો. કોઈના પ્રભાવ હેઠળ નિર્ણય લેવાથી નુકસાન થઈ શકે છે. તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો અને ધીરજ રાખો. કરિયર કાર્યસ્થળમાં તમે દુવિધા અનુભવી શકો છો, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી આવશે. પ્રોજેક્ટમાં વિલંબ થઈ શકે છે, જેનાથી કામનું દબાણ વધશે. જે લોકો સરકારી સેવા અથવા વહીવટી ક્ષેત્રમાં છે તેઓએ મહત્વપૂર્ણ કાગળો કાળજીપૂર્વક સંભાળવાની જરૂર પડશે. લવ સંબંધોમાં મૂંઝવણ થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે વાતચીતના અભાવે ગેરસમજ વધી શકે છે. જે લોકો રિલેશનશીપમાં છે તેમને પોતાની લાગણીઓને ખુલીને વ્યક્ત કરવાની જરૂર છે, નહીં તો અંતર વધી શકે છે. સ્વાસ્થ્ય માનસિક તણાવ અને ચિંતા પ્રવર્તી શકે છે. માથાના દુખાવોની ફરિયાદ હોઈ શકે છે, જે એકાગ્રતામાં અવરોધ કરશે. તેથી આરામ પર ધ્યાન આપો. પાચનતંત્ર નબળું રહી શકે છે. લકી કલર વાદળી. લકી નંબર 7. કન્યા રાશિ. જીવનમાં પરિવર્તન અનુભવાશે, પરંતુ ધીરજ જાળવી રાખવી જરૂરી રહેશે. પરિસ્થિતિ તમારી અપેક્ષાઓ મુજબ નહીં ચાલે, પરંતુ આત્મનિરીક્ષણ માટે આ સારો સમય રહેશે. કેટલીક બાબતો તમને રોકી શકે છે, પરંતુ આ વિક્ષેપ તમને વસ્તુઓને નવા દ્રષ્ટિકોણથી સમજવાની તક આપશે. કોઈપણ ઘનશ્યમાં ઉતાવળ ન કરો, વસ્તુઓને યોગ્ય સમય સુધી રાહ જોવા દો.
કરિયર, તમે તમારી નોકરીમાં સ્થિરતા અનુભવી શકો છો, પરંતુ આ આત્મનિર્માણનો સમય છે. સોફ્ટવેર સંબંધિત લોકોને નવી વ્યૂહરચના પર કામ કરવાની જરૂર પડશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકો થોડી નિરાશા અનુભવી શકે છે. લવ, કોઈ ખાસ નિર્ણય અંગે મૂંઝવણ રહેશે. જો તમારી વિચારધારાઓ તમારા જીવનસાથી સાથે મેળ ખાતી નથી, તો થોડો સમય એકલા વિતાવવો વધુ સારું રહેશે. જે લોકો સંબંધમાં મૂંઝવણમાં છે તેઓ સ્પષ્ટતા મેળવવા માટે પોતાને પ્રશ્ન કરવો જોઈએ. વિવાહિત લોકોએ પોતાના સંબંધોને નવી દિશા આપવી પડશે. સ્વાસ્થ્ય, માથાનો દુખાવો અને આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સ્ક્રીનનો સમય ઓછો કરો. સંતુલિત આહાર લો. તમે માનસિક રીતે બેચેની અનુભવી શકો છો. ધ્યાન અને પ્રાણાયામ કરવાથી ફાયદો થશે. Lucky colour lavender. Lucky number 7. તુલા રાશિ. જીવનમાં મોટા પરિવર્તનના સંકેત છે. જૂના ઘર્ષણોના પરિણામો હવે જાહેર થશે. કોઈપણ પડતર બાબતમાં સ્પષ્ટતા રહેશે. આત્મનિરીક્ષણનો આ સમય તમને યોગ્ય દિશામાં લઈ જશે. જવાબદારીઓને ગંભીરતાથી લો, કારણ કે તમારી ક્રિયાઓ ભવિષ્યને અસર કરશે. પરિવર્તન સ્વીકારો અને તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો. કરિયર, નોકરીમાં પ્રગતિના સંકેતો છે. વકીલાત અને વહીવટી સેવાઓમાં કામ કરતા લોકો મહત્વપૂર્ણ નિર્ણયો લેશે. ફાઇનાન્સ અને બેન્કિંગ સાથે જોડાયેલા લોકોને કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે. લવ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. જેઓ કુંવારા છે તેમના માટે જૂનો સંબંધ ફરી જાગી શકે છે. વિવાહિત યુગલોએ સંબંધોમાં સંતુલન જાળવવું જરૂરી છે. તમારા જીવનસાથી સાથે સ્પષ્ટ વાતચીત તમારી સમસ્યાઓ હલ કરશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમારા આહારનું ધ્યાન રાખો. માનસિક તણાવથી બચવાનો પ્રયાસ કરો. બિનજરૂરી ચિંતા તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. લકી કલર સફેદ. લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ નવી તકો અને રોમાંચક અનુભવોથી ભરેલો રહેશે. તમે કંઈક નવું કરવા માટે ઉત્સાહિત રહેશો, પરંતુ બેદરકારીથી બચો. કોઈ નવો પ્રોજેક્ટ, પ્રવાસ અથવા સંબંધ શરૂ થઈ શકે છે. જોખમ લેવાની વૃત્તિ વધશે, જેનાથી અણધાર્યા પરિણામો મળી શકે છે. આત્મવિશ્વાસ મજબૂત રહેશે, પરંતુ ઉતાવળા નિર્ણયો લેવાનું ટાળો. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કરિયર, જોખમી નિર્ણયો લેતા પહેલા સંપૂર્ણ માહિતી ભેગી કરવી જરૂરી રહેશે. સ્ટાર્ટઅપ અથવા સર્જનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો નવા વિચારો પર કામ કરશે.
માર્કેટિંગ, એડવર્ટાઇઝિંગ અને એન્ટરટેઇનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા લોકોને અણધારી તકો મળી શકે છે. લવ સંબંધોમાં સ્વતંત્રતાની ઈચ્છા વધશે. જેઓ સિંગલ છે તેમના જીવનમાં કોઈ અણધારી વ્યક્તિ પ્રવેશી શકે છે, જે એક ઉત્તેજક સંબંધ તરફ દોરી જશે. વિવાહિત યુગલોએ તેમના જીવનસાથી પ્રત્યે વધુ ગંભીર બનવાની જરૂર છે, અન્યથા ભાવનાત્મક અંતર ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય બેદરકારીને કારણે ઈજા કે પડી જવાની સંભાવના છે. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. અસંતુલિત માનસિક રીતે ખૂબ જ ઉત્સાહિત રહેશે, પરંતુ વધુ પડતી ઉત્તેજનાથી બેચેની વધી શકે છે. લકી કલર પીળો. લકી નંબર 3. ધન રાશિ. આ સમયે તર્ક અને સ્પષ્ટતા તમારા સૌથી મોટા હથિયાર હશે. જૂની પરિસ્થિતિ હવે તમારા માટે નવી સમજ લાવશે. આત્મનિર્ભર બનવાની જરૂર પડશે, બીજા પર વધુ આધાર રાખવાનું ટાળો. તમે ખચકાટ વિના તમારા વિચારો વ્યક્ત કરશો, જેનાથી કેટલાક લોકો પ્રભાવિત થશે અને કેટલાકને ગુસ્સો પણ આવી શકે છે. નિર્ણય લેતી વખતે લાગણીઓ કરતાં તર્કને પ્રાધાન્ય આપો. કરિયર કાર્યસ્થળ પર તમારી બૌદ્ધિક ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિની કસોટી થશે. સરકારી અને વહીવટી સેવાઓ સાથે જોડાયેલા લોકોને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે. શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે કામ કરતા લોકો કેટલીક નવી સિદ્ધિઓ હાંસલ કરી શકે છે. લવ ભાવનાઓ પર કાબૂ રાખવો જરૂરી રહેશે, નહીંતર સંબંધોમાં સંઘર્ષ થઈ શકે છે. જે લોકો રિલેશનશીપમાં છે તેમણે તેમના પાર્ટનરની લાગણીઓને સમજવાની જરૂર પડશે. પરિણીત લોકો માટે સમય પડકારજનક બની શકે છે. સ્વાસ્થ્ય માનસિક તાણ વધુ રહી શકે છે. તમારી જાતને ભાવનાત્મક રીતે સ્થિર રાખવા માટે ધ્યાન અને યોગ અપનાવો. તમે હાડકાં અને સાંધા સંબંધિત સમસ્યાઓ અનુભવી શકો છો. તમારી ફિટનેસ પર ધ્યાન આપો. લકી કલર લીલો. લકી નંબર 5. મકર રાશિ. તમે ઘણા પડકારોનો સામનો કરશો, પરંતુ સંઘર્ષ તમારી સફળતાનો પાયો બનશે. તમારે કોઈપણ નવા કાર્યમાં પ્રતિસ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી ધીરજ અને આત્મવિશ્વાસ તમારી શક્તિ હશે. કેટલાક સંજોગો તમારી ધીરજની કસોટી કરી શકે છે, પરંતુ હાર ન માનો. પરિવાર કે મિત્રો સાથે મતભેદ થઈ શકે છે, જેનાથી તણાવ વધી શકે છે. નાની નાની બાબતો પર ધ્યાન આપવું પડશે, નહીંતર મોટી ભૂલો થઈ શકે છે. કરિયર કાર્યસ્થળ પર સ્પર્ધા તીવ્ર રહેશે, જેના કારણે તમારે તમારી વ્યૂહરચના મજબૂત કરવી પડશે.
કોર્પોરેટ સેક્ટરમાં કામ કરતા લોકોને સહકર્મીઓ સાથે તાલમેલ જાળવવામાં મુશ્કેલી પડી શકે છે. લવ સંબંધોમાં તકરાર થવાની સંભાવના છે. જેમના સંબંધો નવા છે તેઓએ ગેરસમજ ટાળવા માટે ધીરજ રાખવી પડશે. વિવાહિત યુગલો વચ્ચે અહંકારનો સંઘર્ષ થઈ શકે છે, જે સમયસર ઉકેલવાની જરૂર પડશે. સ્વાસ્થ્ય: તમે વધુ તણાવ અને ચિંતા અનુભવી શકો છો, જે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા તરફ દોરી શકે છે. તેથી તમારી દિનચર્યામાં ધ્યાન અને પ્રાણાયામનો સમાવેશ કરો. લકી કલર લાલ. લકી નંબર 3. કુંભ રાશિ. આજનો દિવસ સંતુલન અને સહયોગ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તમને કેટલીક જૂની મદદ પરત કરવાની તક મળશે, જેના કારણે તમે આત્મસંતોષ અનુભવશો. નાણાકીય બાબતોમાં સ્થિરતા રહેશે, પરંતુ અન્યને મદદ કરતી વખતે તમારી મર્યાદાનું ધ્યાન રાખો. કોઈ સામાજિક કાર્યમાં સહયોગ કરવાથી માનસિક શાંતિ મળશે. પારિવારિક જીવનમાં સંવાદિતા રહેશે અને કેટલીક મહત્વપૂર્ણ સલાહ સંબંધોમાં સુધારો કરી શકે છે. કરિયર: તમારી ઉદારતા અને ટીમ વર્કની ભાવના કાર્યસ્થળે તમારી પ્રતિષ્ઠા વધારશે. બેન્કિંગ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા લોકોને નવી યોજનાઓમાં સફળતા મળશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકો માટે ટ્રાન્સફર અથવા પ્રમોશનની સંભાવના છે. લવ: જે લોકોના સંબંધો તણાવમાં હતા તેઓ આજે ઉકેલ શોધવામાં સફળ થઈ શકે છે. વિવાહિત યુગલોએ તેમના જીવનસાથી પ્રત્યે વધુ ઉદારતા દાખવવી જોઈએ, જેનાથી સંબંધ મજબૂત થશે. જે લોકો અવિવાહિત છે તેઓ કોઈના પ્રત્યે આકર્ષણ અનુભવી શકે છે. સ્વાસ્થ્ય: આજે શરીર અને મન બંનેને સંતુલિત રાખવું મહત્વપૂર્ણ રહેશે. વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે થાક અને ઉર્જાનો અભાવ અનુભવી શકો છો, જેના કારણે માનસિક એકાગ્રતા પર અસર થશે. લકી કલર પીરોજ. Lucky number 8. Mean રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ નિર્ણયો અને આત્મનિરીક્ષણનો દિવસ રહેશે. અંગત અને વ્યાવસાયિક જીવનમાં સંતુલન જાળવવાની જરૂર રહેશે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા દિલ અને દિમાગ બંનેની વાત સાંભળો. તમે સંબંધોમાં ઊંડાણ અનુભવશો અને તમારી નજીકની વ્યક્તિ સાથેની ચર્ચા ફાયદાકારક રહેશે. જો તમે મૂંઝવણમાં છો, તો ઉતાવળમાં નિર્ણયો ન લો. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. કરિયર: કાર્યસ્થળ પર ભાગીદારી સંબંધિત નિર્ણયો ફાયદાકારક રહેશે. માર્કેટિંગ અને વેચાણમાં કામ કરતા લોકોને નવા ગ્રાહકો મળી શકે છે. સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ઓળખ મેળવવાની તક મળશે. લવ: અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિને મળવાની તક મળી શકે છે, જેની સાથે તેઓ જોડાયેલા અનુભવશે.
વિવાહિત લોકો માટે પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણ વધશે. સ્વાસ્થ્ય: હોર્મોનલ અસંતુલન અથવા ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી તમારા આહારને સંતુલિત રાખો. તમે ભાવનાત્મક રીતે અસુરક્ષિત અનુભવી શકો છો, તેથી ધ્યાન અને યોગની મદદ લો. બ્લડ પ્રેશર કે હૃદય સંબંધિત સમસ્યાઓથી બચવા માટે નિયમિત કસરત કરવી જરૂરી છે. લકી કલર ગુલાબી.